કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓને ખાસ કરીને અત્યારે ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે એવા જિગ્નેશ મેવાણીએ ગુજરાતના ગૃહમંત્રી અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રીને આકરા પ્રહાર કરતા શું શું માંગણીઓ કરી છે અને કોણ આ નશીલા પદાર્થો ગુજરાતની અંદર ઘોસાડી રહ્યું છે અને યુવાનોની નસ નસમાં આ ડ્રગ્સનો વેપલો જે ગુજરાતની અંદર મોટા પ્રમાણમાં ઠેર ઠેર જગ્યાએ ફેલાઈ ગયો છે એ કોણ આ યુવાનોની નસો સુધી પહોંચાડી રહ્યું છે આ વાતને લઈને જીજ્ઞેશ મેવાણી ખૂબ ગુસ્સે થયા અને કોંગ્રેસ પાર્ટી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી એ પ્રેસ કોન્ફરન્સની અંદર ભારતીય જનતા પાર્ટી પર ખૂબ જ સખત રીતે આકરા પ્રહારો કરવામાં આવ્યા છે અને કોના દ્વારા આ આકરા પ્રહારો કરવામાં આવ્યા છે

એને ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર કહેવાય આવા ગદ્દારોની સામેની આ પ્રેસ કોન્ફરન્સ છે થરાદના મારા હલ્લા બોલના પ્રકરણ બાદ આપ જોઈ રહ્યા તમે સમગ્ર ગુજરાતમાં ગુજરાતની સામાન્ય જનતાનો તમામ ગુજરાતી ભાઈ બહેનોનો તમામ જ્ઞાતિ ધર્મ અને પ્રદેશના લોકોનો એક જબરદસ્ત જુવાળ જોવા મળી રહ્યો છે ગુજરાતમાં કદાચ દાયકાઓમાં ના જોવા મળ્યો હોય એવો એક રિસ્પોન્સ અને પ્રતિભાવ ગુજરાતના સામાન્ય નાગરિકો એ કોઈ પણ ખૂણામાં બેઠા હોય એ ખોલીને ગુજરાતના સંસ્કારી મંત્રી અને એમની ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં બિંદાસ્ત લખી રહ્યા છે એટલે સૌ પ્રથમ તો થરાદની જનતાને અને સમગ્ર ગુજરાતની જનતાને અભિનંદન આપું છું કે આ ગુજરાતની જનતાએ ફરી એકવાર સાબિત કર્યું કે આ સાચા અર્થમાં આ ગાંધી અને સરદારની ભૂમિ છે આ રવિશંકર મહારાજ અને ઇન્દુલાલ યાજ્ઞિકનું ગુજરાત છે સાથીઓ બહુ જ દાયકાઓથી આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે તેત્રીસે તેત્રીસ જિલ્લામાં અઢીસો થી વધારે તાલુકામાં જાણે કાનૂન અને બંધારણના ધજિયા ઉડતા હોય એ પ્રમાણે જુગારના અડ્ડા કુટરખાના દારૂના અડ્ડા અને હવે તો ડ્રગ્સનો વેપલો ચારે બાજુ ચાલી રહ્યો છે મને બરાબર યાદ છે કે બે હજાર સત્તર ની વિધાનસભાની ચૂંટણી અને બે હજાર ઓગણીસ ની પાર્લામેન્ટ ચૂંટણીમાં હું આખા દેશમાં એક્ટિવ હતો ત્યારે પણ ડ્રગ્સના મુદ્દે આટલું બોલવું પડે એટલો ડ્રગ્સ નો એટલો ડ્રગ્સ પ્રશ્ન આપણા ગુજરાતમાં એટલો બધો નહોતો છે જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સ નો કારોબાર શરૂ થયો છે જે પ્રમાણે ગુજરાતના વિવિધ વિસ્તારોમાં ગુજરાતમાં ડ્રગ્સ ઉત્પાદન કરતી ડ્રગ્સનું મેન્યુફેક્ચરિંગ કરતી કંપનીઓ પકડાઈ

એ સાચો આંકડો વિધાનસભાના મંચ ઉપર પણ જાહેર કરવામાં આવી રહ્યો છે હું માંગણી કરું છું આ વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભાનું સ્પેશિયલ સત્ર બોલાવીને વ્હાઇટ પેપર જાહેર કરે મારી શુદ્ધ જાણકારી પ્રમાણે સબ્જેક્ટ ટુ કરેક્શન ભૂલ થતી હશે હું માફી માંગીશ પણ મારી શુદ્ધ જાણકારી પ્રમાણે ગુજરાતના કોસ્ટલાઇન

કલંક ની કાળી પીલી ભારતીય જનતા પાર્ટી લગાડી રહી છે કોંગ્રેસ પાર્ટી અને ગુજરાતી તરીકે કોઈ પણ સંજોગોમાં અમે છોડવાના નથી અને સવાલ પૂછીએ છીએ આટલા દિવસ ની મીડિયામાં સોશિયલ મીડિયામાં આમ જનતામાં આટલો ખરાબ છે ચારે બાજુ લોકો કોમેન્ટ કરી રહ્યા છે પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે રેલીઓ કરી રહ્યા છે આવેદન પત્રો આપી રહ્યા છે છતાં શિબિરમાં આ ભારતીય જનતા પાર્ટીની સરકારના મુખ્યમંત્રી એક શબ્દ બોલવા તૈયાર નથી માનની ભૂપેન્દ્રભાઈને સવાલ પૂછું છું તમારે આ મુદ્દે કંઈ કહેવાનું થતું નથી કે તમને મજા પડી રહી છે કે લોકો હસંગીરો લઈ રહ્યા છે હે એ સવાલ પૂછવા માંગુ છું માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ તમારા પેટનું પાણી કેમ નથી હતું તમારા જ વિધાનસભા ક્ષેત્રમાં બેન દીકરીઓ માતાઓ વિધવા થઈ રહી છે દારૂના કારણે તમારા જ વિધાનસભા ક્ષેત્રની અંદર પણ ક્યાંક ને ક્યાંક ડ્રગ્સ મળી રહ્યું છે હર સંવિરા વિધાનસભા ક્ષેત્રની અંદર પણ દારૂના અડ્ડા ચાલી રહ્યા છે મે પગાવ પર કહેલું દ્વારકા સોમનાથ ખોડલધામ ઉમિયાધામ અંબાજી વડતાલ આખા ગુજરાતના હિન્દુ ભાઈ બહેનો ડ્રગ્સ પણ મળી રહ્યો છે શું કેવાનું થઈ કે ગુજરાતની સરકાર ને ગુજરાત સાડા કરોડ જનતાવતી એક જ ડિમાન્ડ છે ગુજરાતના ગૃહમંત્રી મિસ્ટર હર્ષ સંઘવી રાજીનામું જોઈએ નથિંગ લેસ ધેન ધેન એનાથી ઓછું કઈ નહીં ખબે આ આજ ચોપડી પાસ મંત્રીને સત્તાના કોઈ સ્થાન ઉપર લેવાનો અધિકાર નથી ગુજરાતના તેત્રીસ એ તેત્રીસ જિલ્લા અઢીસો તાલુકામાં છડે ચોક દારૂ આવતું હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલને પણ કહેવા માંગુ છું તમારામાં બી પાણી હોય તો આ શું ખાલી કોન્સ્ટેબલોની વિકેટ પાડો છો હે તમારી બધી હોશિયારી ખાલી કોન્સ્ટેબલ આગળ નીકળે છે

તમારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરે છે તમારું સેન્ટ્રલ આઈબી શું કરે છે તમારું ગૃહ વિભાગ શું કરે છે ત્યારે તમારું સ્ટેટ મોનિટરિંગ સેલ સવાલ કેમ નથી પૂછતું કે આમાં જિલ્લા પોલીસ વડાની શું ભૂમિકા છે ટાર્ગેટ કરવા હોય જીગ્નેશભાઈને તો નાના પોલીસ કર્મચારીઓને હાથો બનાવો છો અરે શરમ આવી જોઈએ તમને હેડ ક્વાર્ટરમાં રહેનારા પોલીસના નાના કર્મચારીઓના પરિવારોની કાન ઉપર બંદૂક મૂકી ટ્રાન્સપોર્ટની ધમકી આપી જીગ્નેશભાઈની સામે ઉશ્કેરો છો તમારું તો આનાથી પેટનું પાણી બી નહીં હવે મિસ્ટર સંઘવી સમજી લેજો ગુજરાતની જનતા બરાબર તમને ઓળખી ચૂકી છે તમે જ્યારે પોલીસ કોન્સ્ટેબલ ભાઈ બહેનો યુનિયન ની વાત કરે ત્યારે અમે ટંકારી ચોટ ઉપર સમર્થનમાં ભા રહીએ છીએ પોલીસ તાગાના કર્મચારીઓ જ્યારે ગ્રેડ પે ની વાત કરે ફિક્સ પગાર આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટ નામો ની વાત કરીએ ત્યારે મીડિયા સમક્ષ બોલવાનું હોય જાહેર સભાના મંચ પર બોલવાનું હોય કે ગુજરાતની વિધાનસભાના મંચ હોય અમે આનાના કર્મચારીઓની પરખ્યો ભા રહીએ છીએ તમારા ઉચ્ચ આઈએસ અધિકારીઓ જ્યારે انا કોન્સ્ટેબલ પીએસઆઈ પીએને ટાર્ગેટ કરે ત્યારે અમે અમને પક્ષ લેતા હોય છે મારી સામે ઉસ્કેરેણી કરવાની વાત કરો છો અને બે શું કાયું તરાતની મીટિંગમાં જે પણ માણસો ખોટું કરતા હશે કે ધારાસભ્ય હોય સંસદ સભ્ય હોય મંત્રી હોય બિઝનેસમેન હોય એડવોકેટ હોય મીડિયા કરની હોય કે પોલીસ વાળો હોય જે પણ ખોટું કરે એ ભોગવે જે દારૂ જુગાર ડ્રગ્સમાંથી કમાય છે એના પટ્ટા ઉતરે આ વાક્ય ઉપર આજે પણ હું અડીખમને અકબંધ છું મારી સામે તમે જેટલા પ્રોટેસ્ટ કરાવશો સોશિયલ મીડિયાની બધી કોમેન્ટ વાંચી લેજો આવડી આવડી ગાળો તમને પડી રહી છે મિસ્ટર સંગવી તમને નામ જો ગાળો પડી રહી છે આ છે ગુજરાતની જનતાનો સાચો મૂળ રાજ્યના પોલીસ વડા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ મિસ્ટર સંગવી એમના પ્રવક્તા ચાર જણાએ મારું નામ લીધા વગર ઇન ડિરેપ કોમેન્ટ કરી પણ ચારમાંથી એક માણસ એવું ના કીધું કે હા આપણા ગુજરાતમાં હવેથી ડ્રગ્સ વેચાવા નહીં લઈએ એક પણ માણસ એવી ગુજરાતની જનતાને હૈયા ધારણા નહીં આપીએ નહીં આપી કે હવે આ ગુજરાતમાં ડ્રસનો કારોબાર નહીં થાય હવે ગુજરાતમાં કુટલખાના નહીં ચાલે હવે ગુજરાતમાં દારૂ જુકાદારા નહીં જોવા મળે હવે હિન્દુ ધર્મદી આસ્થાનો પ્રતિક બંધિઓની ફાતે જિગ્નેશભાઈ આવી કોઈ ફરિયાદ નહીં કરવી પડે અને ચેલેન્જ આપું છું ગુજરાતના ડીજી ને ગુજરાતના હોમ સેક્રેટરી ને અને ગુજરાતના મુખ્યમંત્રી ને બીજું બધું તો ઠીક આદરણીય હર્ષભાઈ સંઘવી અને આદરણીય ભૂપેન્દ્રજી પટેલ વિધાનસભા ક્ષેત્રમાંથી દારૂ જુગારના અડ્ડા બંધ કરીને બતાવો જે પત્રકાર મિત્રએ વિધાનસભા માન્ય સીએમ સાહેબની ત્યાંથી દારૂના અડ્ડા ડ્રોનના મારફતે એક્સપોઝ કર્યા તેને એપ્રિશિયેટ કરવાનો હોય એસીપી ડીસીપી સામે કાર્યવાહી કરવાની હોય એમનો ખુલાસો માંગવાનો હોય એના બદલે પત્રકારને ટાર્ગેટ કરીને એને જેલમાં નાખવાની વાત કરી એની પર બીજી એફઆઈઆર કરી ગુજરાતની સાડા છ કરોડ જનતાને કહીએ છીએ તમે ત્યારે દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે સોશિયલ મીડિયામાં ખુલીને બોલો ટૂંક સમયમાં અમે હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવાના છીએ ગુજરાતના તેત્રીસ જિલ્લાના જિલ્લા પ્રમુખો કોંગ્રેસ પાર્ટીના તમામ તાલુકા પ્રમુખોના મોબાઈલ નંબર એ તમારા માટે હેલ્પલાઇન નંબર છે તમે કોઈના બાપની ચિંતા કર્યા વગર વિડિયો અપલોડ કરો સોશિયલ મીડિયામાં મને કરો અમારા પ્રદેશ પ્રમુખ ચાવડાને કરો કરો કોંગ્રેસ પાર્ટીને આ મુદ્દે કોઈ ચલાવી લેવા મણી આવે અને ફરી કહું છું ગુજરાતના કોઈ પણ નાગરિકોને દારૂ જુગાર ડ્રગ્સના મુદ્દે એક્સપોઝ કરવા બદલ ટાર્ગેટ કરવામાં આવ્યો તો કોંગ્રેસ પાર્ટી તરીકે બિલકુલ અમે ચલાવી લેવાના નથી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી રાજ્યના મુખ્યમંત્રીને કહું છું કે તમારી પાસે શું નક્કર આયોજન કે બ્લુ પ્રિન્ટ છે કે હવે પછી ગુજરાતમાં ડ્રગ્સનો કાળો કારોબાર નહીં થાય અને ગુજરાતની યુવા પેઢીને બચાવી લેવામાં આવશે ચિંતન શિબિર પૂરી થાય તરત એ બ્લુ પ્રિન્ટ એ તમારો આઈડિયા એ તમારો જે રોડ મેપ હોય એ તમે ગુજરાતની જનતા સમક્ષ મૂકો બહુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાતના પનોતા પુત્ર તરીકે જેને બહુ મોટા ઉપાડી આપણે દિલ્હીમાં મોકલ્યા એ દેશના પ્રધાનમંત્રી

એવા જોરથી પોતાના માથા પછાડે છે કે કોર્ટમાં અમે હાજર કરીએ કે એવું લાગે કે અમે કસ્ટોડિયલ ટોર્ચર કરી આટલા ખતરનાક ડ્રગ્સ આપણા ગુજરાતમાં અને તને સેમી ટંફાસો મારો જો આવું ગુજરાત હોય આપણું આરવીશંકર મહારાજ ની ઇન્દુલા યાજ્ઞિક નું ગુજરાત છે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એના મંત્રીઓના હપ્તા ખોરીના દુષણ સિવાય આટલો ડ્રગ્સ કાળો કારોબાર ગુજરાતમાં ફેલે નહીં માનની પાટીલ ભાઈ અમને નીચે મને મારો

આ જે મોટો કારોબાર જે ગુજરાતમાં આપણે જોઈ રહ્યા છે એ છેલ્લા 5 વર્ષમાં થયો છે અને સમગ્ર રીતે ગુજરાતની જનતાને ફરી અભિનંદન આપું છું અપીલ કરું છું હાથ જોડીને વિનંતી કરું છું પ્લીઝ તમે સોશિયલ મીડિયામાં લખો પત્રો લખો અરજીઓ આપો આવેદન પત્ર આપો કલેક્ટર હોય એસપી હોય દરેક દરેક જગ્યાએથી ગુજરાતમાંથી એક ગુંજ ઉઠવી જોઈએ સે નો ટુ ડ્રગ્સ ગુજરાતના તમામ યુવાનોને પણ અપીલ કરું છું આપ તમામ પત્રકાર મિત્રો એ ખૂબ સમર્થન કરી રહ્યા છો દુઃખ સાથે કેવું મળે છે કે કેટલીક ચેનલો પણ મારું વર્ઝન ન આવેલી તકેદારી સાથેની પણ ડિબેટો પ્લાન થઈ નિવૃત્ત કર્મચારીઓને પણ બેઠાલા આવા નિવૃત્ત કર્મચારીઓના નામ પણ જ એક કોમેન્ટ કરીશ કે આ પૈકીના એક નિવૃત્ત કર્મચારીને એટલો સવાલ પૂછવા માંગુ છું કે એક રાજકોટમાં ઉચ્ચ આઈપીએસ અધિકારીનું પોસ્ટિંગ થયેલું એ કોણ હતા જેની લંપટ લીલાઓના કારણે એની પત્ની આત્મવિલોપન પ્રયોગ કરવો પડ્યો આવું ઘણું બોલી શકું છું સવારે સવારે ઉઠીને મેં કીધું કે પ્રમાણે સરસ સરગવાળી સિંગો ખાઓ આમળાનો રસ પીઓ શરીરમાં કેલ્શિયમ આવે સ્પાઇન તમે જ્યારે નોકરીમાં હતા ત્યારે મજબૂત નોતી નિવૃત્તિ પછી કદાચ મજબૂત બનશે અને ગુજરાતના ડીજી એમણે પોલીસના મનોબળની ચિંતા કરી પોલીસના મનોબળની ચિંતા એમના કરતા અમને વધારે છે અને એટલા માટે કહીએ છીએ કે ગ્રેડ તેનો લાભ આવો ઓડલી તરીકે એસપીના બંગલામાં જે માણસો મજૂરી કરતા હોય ને ઘણા ઉચ્ચ આઈપીએસ અધિકારીઓ એમની જોડે પગની દોરી બંધાવતા હોય છે જૂતા લેવાનું કહેતા હોય છે આ પોલીસના નાના કર્મચારીઓ પડખે આવે છે એટલે આશા રાખું છું કે રાજ્યની સરકાર એ મને ટાર્ગેટ કરવાના બદલે ટાર્ગેટ ડ્રગ પેડલર્સ અને રાજ્યના બુટલેકરોને કરશે આપ સૌનો ખૂબ ખૂબ આભાર